કે બેન કેમ ઉદાસ કેમ બેઠી છે અને હાથમાં શું છે તારે? એટલે ધુંધલી એની બેનને કીધું છે કે જો ને તારા બનેવી એમ કે આ પ્રસાદ લઈને આવ્યા છે મારા માટે અને પુત્ર રત્ન પ્રાપ્ત થશે એવી વાતો કરે છે, એમ કે જો મને કે પ્રસાદ ખાઈ જાઓ એમ કીધું છે. તો કે એની બેને કીધું કે ખાવું હોય તો ખાઈ જાઓ, પુત્ર રત્ન મળતો હોય તો ફળ ખાવું જોઈએ. આપણે બહુ વર્ષોથી એની રાહ જોઈએ છે કે આપણાને ઘરે સંતાન થાય તમારે. એની બેને એને સલાહ આપી, એટલે એણે પછી એને પોતાના તર્ક, જે માણસ તર્ક કરે ને એની આગળ તમે ભગવાને ના પહોંચે, કોઈ ના પહોંચે એને. એટલે ધુંધલીએ એવું કીધું છે એમને, એની બેનને, કે બેન હું જો જો ફળ ખાઈ લઉં ને તો ફળ ખાવામાં મને વાંધો નથી, તો બે વાત થાય, કાં તો હું ગર્ભ ધારણ કરું કાં તો ના કરું. ગર્ભ ધારણ ના કરું તો તો વાત પતી ગઈ છે. જો તમારે લાઈટ આવે કે જાય તો સમજવું ભગવાન હાજર છે, બધી જ વ્યવસ્થા હોવા છતાં જાય તો. તો ધુંધલી કહે કે મારે જો હવે ગર્ભ રહેશે તો પ્રસૂતિ થાય અને એ ડિલિવરીના સમયે જે પીડા થાય છે એ પીડા અસહ્ય હોય છે એવું મેં સાંભળ્યું છે બીજી બહેનોથી. જો મને એવી પીડા થાય તો હું તો સહન ના કરું, કારણ કે હું તો સુકુમારી છું, મારાથી આ પીડા સહન ના થાય. બીજી એક તકલીફ એ થાય કે જો મને ગર્ભ ધારણ થાય, મને પુત્ર રત્નની પ્રાપ્તિ થાય, પ્રસૂતિ થાય, તો એવા સમયે મારી શુશ્રુષા માટે, મારી સેવા માટે મારી નણંદને બોલાવવામાં આવે. નિયમ હોય છે કે ભાઈ આપણી બહેનો આવતી હોય, અમારી નણંદ જો ઘરે આવે અને આટલું ભર્યું ભાદરું ઘર છે જો તારા બનેવીનું, અને એમાંથી તારી બેન મારી નણંદ કંઈક ઉપાડી જાય તો, હા ઉપાડી જાય. ઉપરાંત મારે ઘરે દીકરો આવે, એનો ભત્રીજો થાય તો પાછું દાપુ બી તો આપવું પડે, હારી હાડી આપવી પડે, ઘરેણું આપવું પડે, પૈસા આપવા પડે, નોટો આપવી પડે. એમ કે આટલું બધું નુકસાન એક પુત્ર માટે. વિચાર કરજો, નુકસાનની ગણતરી કેવી રીતે કરે છે લોકો.
એટલે ધૂંધલીએ વિચાર કર્યો કે મારે તો વિચાર નથી કે મારે સામે જઈને આ બેલ મુજે માર એવી ગતિ કરવી નથી, મારે ફસાવવું નથી, મારે આ ફળ ખાવું નથી. એની બેને એને સમાચાર સમજાવી કે જો તારે ફળ ન ખાવું હોય ને તો મારે અત્યારે ગર્ભ છે, અત્યારે જે ગર્ભ છે એ જે બાળક જન્મ થશે એ હું તને આપી દઈશ, તું તારા પતિને કહેજે કે તને પુત્ર રત્ન પ્રાપ્ત થયું છે, કે તને બાળક જન્મ્યું છે, અને તું ત્યાં સુધી ગર્ભિણી હોવાનો નાટક કરજે. નાટક કરવામાં બહેનો સ્ત્રી જાતિ ગમે તેને નાટક કરીને બતાવી દે, કોઈ પણ સ્ત્રી જાતિ. હા, હોશિયાર આપણે બધા, એમાં હું તમે બધાય બહેનો. તો બહેનોએ બે બહેનોએ આવી રીતે વાત ચાલી અને આમાં આવું હોય છે, જો બે બહેનો પિયરની સગી બહેનો બે વાત કરતી હોય ને ત્યારે તમારે જોવાનું, ક્યાંય લગ્નમાં મળી હોય ત્યાં લગ્નમાં કોઈ લેવા દેવા ના હોય એમની, હો, પણ ત્યાં જો એક સોફા પર બે જણી બેસી ગઈ ને તો જમણવાર પૂરો થઈ જાય ને તે ખબર ના પડી જાય. બે જણી એવી વાતો કરે બે બહેનો, અલી તારે શું થયું, તારી કાકીને પેલી માસીને તારે આવું હતું ને તારી માસી સાસુએ આવું કીધું હતું ને, એવી એવી વાતો ચાલે. આવી હાડી પહેરી લાવીને પેલા ઘરેણા પહેરી લાવીને એને તો આમ કીધું ને પેલાની જોડે નક્કી થયું ને. અરે ભાઈ તું મૂક, તું તારું જુઓ, હા જે આવ્યા છો એનું જુઓ. ઘણીવાર તો મરણ પ્રસંગમાં આવેલા હોય અને મરણ પ્રસંગમાં બહેનો ચાલુ થઈ જાય, હે અલી તારી હાહુએ તો આવું કરેલું ને, ત્યાં બી.